પાસે આજ રોજ માળિયા તાલુકામાં 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી લેવા પટેલ સમાજ ખાતે, જેમાં શું કહેવાય, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, મામલતદારશ્રી, ટીડીઓ સાહેબ, લીડ બેંકના મેનેજર અને આ કાર્યક્રમનું સમગ્ર આયોજન આગા ખાન અને મિશન મંગલમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામ્ય કક્ષાએથી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા લક્ષી જેમ કે એવી યોજનાઓ છે એની માહિતી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ માટેના જે પ્રચાર છે એનો વ્યાપ વધે એ માટેનું આયોજન કરવામાં આવેલ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8 માર્ચ એ અંતર્ગત માળીયાહાટીના તાલુકામાં આજરોજ પટેલવાડી ખાતે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસના ભાગરૂપે ઉજવણી કરવાનો કાર્યક્રમનું આયોજન તાલુકા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો. આ કાર્યક્રમની અંદર જે જે ક્ષેત્રના નિષ્ણાંતો હતા, તજજ્ઞો હતા, એમના મારફત નારી સશક્તિકરણ, નારી શક્તિની જાગૃતિ વિશે અને નારીઓના આર્થિક સન્માન વિશે જે બાબતો હતી એ બાબતોની સમજણ બધી બહેનોને આપવામાં આવી. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. એને આ જ નારાને આખા તાલુકામાં પ્રસારિત કરવા માટે, પ્રચારિત કરવા માટે અહીં જે પણ ઉપસ્થિત હતા એમના દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ખૂબ આભાર.